રાજકોટ કોર્પોરેશનમાં ભાજપની સત્તા છે એટલે કોર્પોરેશનમાં ભાજપના નેતાઓની અવરજવર તો રહેવાની. સાંભળવા જેવી વાત તો હવે છે. સાંભળો, ભાજપના નેતાઓનું જે વડું મથક છે એટલે કે કમલમ કાર્યાલય, એમાં કંઈક લોચો છે એવું શહેર કોંગ્રેસના પ્રમુખ રાજદીપસિંહ જાડેજાએ કહ્યું છે અને એ પણ જગ જાહેર પ્રેસ કોન્ફરન્સમાં આ વાત કરી છે. વાત જાણે એમ છે કે રાજકોટ શહેર ભાજપ કાર્યાલય કમલમનો વેરો બે વર્ષથી લેવામાં આવ્યો નથી. મનપા કમિશનરને શહેર કોંગ્રેસ દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. સામાન્ય લોકો સામે દંડો ઉગામતી મનપા કમલમ સામે કેમ કોઈ કાર્યવાહી કરતી નથી? કમલમ કાર્યાલયનું છ હજાર સ્ક્વેર ફૂટ બાંધકામ કરાયું છે. આ સાથે જ શહેર કોંગ્રેસના પ્રમુખ રાજદીપસિંહ જાડેજાએ કહ્યું કે મનપા કોઈ કાર્યવાહી નહીં કરે તો કમિશનરની ચેમ્બરમાં ઢોલ વગાડીશું. શું કહે છે કોંગ્રેસ પ્રમુખ, આવો સાંભળીએ.
નવા કાર્યાલય કમલમ દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર વોર્ડ નંબર બે માં આશરે છ હજાર સ્ક્વેર ફૂટ કરતા પણ વધારેનું જે બાંધકામ છે, અમને જે માહિતી છે એ પ્રમાણેની આકારણી પણ નથી થઈ અને બે વર્ષથી એમનો વેરો પણ વસૂલવામાં નથી આવ્યો. જ્યારે આવેદનપત્રમાં અમે કમિશનરશ્રીને લખીને પણ આપ્યું છે કે જો બે વર્ષથી તમે આમનો વેરો ન લીધો હોય અને આકારણી ન થઈ હોય તો દંડ સાથે આકારણી થાય.